જય સ્વામિનારાયણ. આપણે જીવનમાં સુખ અને શાંતિ માટે કેટલા પ્રયત્નો કરીએ છીએ.
જય સ્વામિનારાયણ.
નિયમિત પૂજાપાઠ, નિયમ ધર્મ પાળવાનો પ્રયત્ન, કથા વાર્તા સાંભળીએ, પણ આ બધું કરવા છતાં ઘણીવાર મનમાં એક જાતનો ખાલીપો લાગે છે.
હમ
એક પ્રશ્ન થાય છે કે આટલી સાધના પછી પણ મન કેમ આમ સ્થિર નથી થતું? જીવનમાં જ્યારે કઠિન સંજોગો આવે ત્યારે કેમ ડગી જવાય છે? જાણે જાણે પાયામાં જ કોઈ કચાસ રહી જતી હોય.
તમારો અનુભવ અને આ જે પ્રશ્ન છે ને, એ ખૂબ જ વાસ્તવિક છે. લગભગ દરેક સત્સંગીના જીવનમાં ક્યારેક ને ક્યારેક આ તબક્કો આવતો જ હોય છે.
હા.
ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોમાં આનો બહુ જ સ્પષ્ટ ઉત્તર આપ્યો છે. એ કહે છે કે જો ભગવાન અને સંતમાં દ્રઢ આશરો ન હોય તો બીજી બધી જ સાધનાઓ નિષ્ફળ જાય છે.
બરાબર.
પાયામાં આશરો જ છે અને વર્તમાન કાળે આપણા ગુરુ મહંત સ્વામી મહારાજ આપણને સતત આ જ વાત સમજાવે છે કે બધી જ વાતનું મૂળ આશરો છે.
આશરો, આ શબ્દ આપણે કાયમ સાંભળીએ છીએ, પણ કદાચ એનો જે સાચો અર્થ છે, જે ઊંડાણ છે, તે આપણે બરાબર સમજ્યા નથી. એને જીવનમાં કેવી રીતે ઉતારવો એને જ ગડમથલ રહ્યા કરે છે.
સાચી વાત છે.
મહંત સ્વામી મહારાજ આ વિષયને કેવી રીતે સમજાવે છે?
સ્વામીશ્રી આપણને શાસ્ત્રોના સિદ્ધાંતો સીધા અને સરળ ઉદાહરણોથી સમજાવે છે. તેઓ આપણને શ્રીજી મહારાજના વચનો અને ભક્તોના જીવન તરફ લઈ જાય છે. ચાલો આ વાતને આપણે જરા શાંતિથી, ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીએ.
હા.
શરૂઆત કરીએ શ્રીજી મહારાજના પોતાના શબ્દોથી.
હા, એ બરાબર રહેશે. મહારાજે પોતે દ્રઢ આશરાવાળા ભક્તના લક્ષણો શું કહ્યા છે? જે વ્યક્તિનો આશરો પાક્કો હોય એને આપણે કેવી રીતે ઓળખી શકીએ?
આ બહુ સુંદર પ્રશ્ન છે અને આ જ પ્રશ્ન આજથી બસો વર્ષ પહેલા શુકમુનિએ શ્રીજી મહારાજને પૂછ્યો હતો.
ઓ,
એ પ્રસંગ ગઢડા છેલ્લા પ્રકરણના પાંત્રીસમાં વચનામૃતમાં નોંધાયેલો છે. શુકમુનિએ પૂછ્યું, હે મહારાજ, જેનો ભગવાનમાં દ્રઢ આશરો હોય તે ગમે તેવા કઠણ સમયમાં પણ ડગે નહીં, એવા ભક્તના લક્ષણો કયા છે? ત્યારે મહારાજે ત્રણ મુખ્ય લક્ષણો બતાવ્યા.
હા,
પહેલું લક્ષણ, એ ભક્ત એમ માને કે ભગવાનથી મોટું બીજું કોઈ નથી અને ભગવાન સિવાય આ જગતની દરેક વસ્તુ, પદાર્થ હોય, સગા સંબંધી હોય કે પોતાનું શરીર હોય, બધું જ નાશવંત છે.
બરાબર.
આ સમજણ એના જીવમાં એકદમ દ્રઢ થઈ ગઈ હોય.
આ પહેલું લક્ષણ. અને બીજું?
બીજું લક્ષણ થોડું વધારે ઊંડું છે. મહારાજ કહે છે કે ભગવાન કે તેમના સંત જ્યારે એ ભક્તના સ્વભાવને ટાળવા માટે કોઈ કઠોર વચન કહે, હા, કે તેને કોઈ રીતે દુઃખ પહોંચે એવું વર્તન કરે, તો પણ એના મનમાં કોઈ જાતનો ક્ષોભ ન થાય.
કઠોર વચન.
એને એમ જ સમજાય કે ભગવાન મારું ભલું કરવા માટે જ આ કરી રહ્યા છે.
પણ આ વાત સમજવી અને જીવનમાં ઉતારવી બહુ અઘરી છે. આપણો સ્વભાવ તો એવો છે કે કોઈ આપણને જરાક ઊંચા અવાજે બોલે તો પણ ખોટું લાગી જાય. અહીં તો સ્વભાવ ટાળવાની વાત છે.
સાચી વાત છે. એટલે જ મહારાજે ત્રીજું અને સૌથી મહત્વનું લક્ષણ કહ્યું, તે એ છે કે ભક્તનો પોતાનો ગમે તેવો દ્રઢ સ્વભાવ હોય તેને છોડીને ભગવાન અને સંતની આજ્ઞા પ્રમાણે જ વર્તે.
એટલે પોતાની બુદ્ધિ બાજુ પર મૂકી દેવાની.
બિલકુલ. પોતાનું મન જે કહે તે બાજુ પર મૂકી દે અને ફક્ત આજ્ઞાને જ અનુસરે. મહારાજે કહ્યું કે જેનામાં આ ત્રણ લક્ષણો હોય એનો આશરો.
હિમાલય પર્વત જેવો અડગ.
હા, હિમાલય પર્વત જેવો અડગ છે.
આ સાંભળ્યા પછી એમ લાગે છે કે આપણે તો હજી ઘણી યાત્રા કરવાની બાકી છે. આવા ઉચ્ચ સ્તરના આશરાનું કોઈ જીવંત ઉદાહરણ છે? કોઈ એવો પ્રસંગ જે આપણને આ વાતને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે?
ચોક્કસ. સિદ્ધાંતોને સમજવા માટે પ્રસંગો શ્રેષ્ઠ માધ્યમ છે. ચાલો આપણે ભોયરા ગામના નાજા ભક્તોનો પ્રસંગ યાદ કરીએ.
હા.
ભોયરા ગામનો દરબાર હતો વસૂર ખાચર, અત્યંત ક્રૂર અને અભિમાની, સત્સંગનો ભારે વિરોધી. એકવાર તેણે નાજા ભક્તને પોતાની કચેરીમાં બોલાવ્યા.
હા.
આખા ગામની સામે અપમાન કરવાના ઈરાદાથી પૂછ્યું, નાજા, તું જે સ્વામિનારાયણને ભગવાન માને છે એ સાચે જ ભગવાન છે? નાજા ભક્તે કહ્યું, હા બાપુ, એ જ સર્વોપરી ભગવાન છે. ત્યારે વસૂર ખાચરે એક અશક્ય શરત મૂકી. કહ્યું, જો એ ભગવાન હોય તો જા, એને કહે કે કાલે સવાર પડતા પહેલા અહીં મારી કચેરીમાં આવીને મને દર્શન આપે.
ઓ.
અને જો તારો ભગવાન નહીં આવે તો હું ગામ વચ્ચે તારા બંને પગ ભાંગી નાખીશ.
બાપરે, આ તો જીવન મરણનો સવાલ થઈ ગયો. એ સમયે મહારાજ તો ક્યાંક બીજે ગામ હતા, ખરું ને?
હા, શ્રીજી મહારાજ એ વખતે ભોયરાથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર વિસનગરમાં હતા.
ત્રણસો કિલોમીટર?
હા, એ જમાનામાં ન તો ફોન હતા, ન તો વાહનો. સંદેશો પહોંચાડવો પણ અશક્ય હતો.
કોઈ સામાન્ય માણસ હોય તો ભાંગી પડે, વિચારે કે ભગવાન આ કેવી કસોટીમાં મૂકી દીધો.
સાચી વાત છે.
પણ નાજા ભક્તના મનમાં એક ક્ષણ માટે પણ નકારાત્મક વિચાર ન આવ્યો.
એમણે શું કર્યું?
એ ઘરે ગયા અને આખી રાત બસ એક જ પ્રાર્થના કરી, હે મહારાજ, મારી લાજ તમારા હાથમાં છે. એમને સંપૂર્ણ શ્રદ્ધા હતી કે મહારાજ આવશે જ.
એમને પોતાના પગની ચિંતા નહોતી?
ના, એમને એ ચિંતા નહોતી કે મારા પગ ભાંગી જશે તો શું થશે. એમને ચિંતા હતી કે જો મહારાજ નહીં આવે તો લોકો ભગવાનને ખોટા કહેશે.
હમ.
અને જુઓ આશરાનો ચમત્કાર.
ભક્તિની પ્રાર્થના સાંભળીને મહારાજ વિસનગરથી આખી રાત ઉઘાડા પગે ચાલીને રસ્તામાં ભોગાવો જેવી મોટી નદી પાર કરીને સૂરજ ઉગતા પહેલા ભોયરા ગામના પાદરમાં આવીને ઊભા રહ્યા.
અદ્ભુત!
પછી તો વસુર ખાચરનું અભિમાન ઉતાર્યું, એને પરચો આપ્યો. પણ અહીં શીખવાની વાત નાજા ભક્તનો આશરો છે. પરિસ્થિતિ સંપૂર્ણપણે વિપરીત હતી, છતાં એમનો વિશ્વાસ ડગ્યો નહીં. આ છે વચનામૃતમાં કહેલા લક્ષણોનું જીવંત ઉદાહરણ.
અદ્ભુત! સાંભળીને પણ શ્રદ્ધા દ્રઢ થાય એવો પ્રસંગ છે. આવો જ નિર્ભય વિશ્વાસ તો મહાભારતમાં અર્જુનનો શ્રી કૃષ્ણ પર હતો, ખરું ને?
બિલકુલ, બહુ સાચું ઉદાહરણ યાદ કરાવ્યું.
એમને પણ પોતાની શક્તિ કરતા શ્રી કૃષ્ણ પર વધુ ભરોસો હતો.
હા, જ્યારે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી કે કાલે હું પાંડવોનો નાશ કરીશ અને અર્જુનને મારીશ, ત્યારે પાંડવોનો આખા સૈન્યમાં હાહાકાર મચી ગયો. શ્રીકૃષ્ણ પોતે અર્જુનના સારથી હતા.
હા.
એ રાત્રે અર્જુનના શિબિરમાં ગયા તો જોયું કે અર્જુન તો ઘસઘસાટ ઊંઘી રહ્યો છે.
આટલા મોટા સંકટ વચ્ચે પણ.
હા, શ્રીકૃષ્ણએ તેને જગાડીને કહ્યું, અર્જુન, ઉઠ, તારા માથે મૃત્યુ ભમી રહ્યું છે અને તું નિશ્ચિંત થઈને સૂઈ રહ્યો છે.
હમ
ત્યારે અર્જુને જે જવાબ આપ્યો તે આશરાનું શિખર છે. તેણે કહ્યું, હે કૃષ્ણા, મારા જીવનની દોરી તમારા હાથમાં છે. જો તમે મને બચાવવા માંગશો તો કોઈ મને મારી નહીં શકે, અને જો તમે મને મારવા માંગશો તો કોઈ મને બચાવી નહીં શકે.
વાહ!
પછી મારે શા માટે ચિંતા કરવી? આ કહીને તે પાછો સૂઈ ગયો.
આ સમજણ કેળવવી જ સાધના છે. પણ અહીં એક પ્રશ્ન થાય છે.
પૂછો.
અર્જુન પાસે તો સાક્ષાત શ્રી કૃષ્ણ હતા, જેમને એ જોઈ શકતો હતો, જેમની સાથે વાત કરી શકતો હતો. આજે આપણા જેવા સામાન્ય માણસ માટે આ સ્તરનો આશરો કેવી રીતે શક્ય બને? આપણી પાસે એવું પ્રત્યક્ષ સાધન શું છે?
આ બહુ મહત્વનો પ્રશ્ન છે અને આનો ઉત્તર આપણને મહંત સ્વામી મહારાજ પાસેથી મળે છે. તેઓ આપણને શીખવે છે કે જેમ એ સમયે શ્રીકૃષ્ણ હતા તેમ આજે આપણી પાસે પ્રગટ સત્પુરુષ છે.
બરાબર.
એમનો આશરો કરવો એ જ ભગવાનનો આશરો છે. અઢાર મે બે હજાર ઓગણીસના રોજ નડિયાદમાં એક સભા હતી. કોઈકે સ્વામીશ્રીને પૂછ્યું, આપણે ગૃહસ્થ તરીકે જીવનમાં સુખી કેવી રીતે થઈ શકીએ?
સ્વામીશ્રીએ શું જવાબ આપ્યો?
સ્વામીશ્રીએ બહુ જ સરળ અને સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું. તેમણે કહ્યું, શ્રીજી મહારાજે જે નિયમધર્મ આપ્યા છે તે નિષ્ઠાપૂર્વક પાળો અને ભગવાનમાં અચળ આશરો કેળવો.
એટલે નિયમ ધર્મ અને આશરો બંનેને જોડી દીધા.
હા, તેમણે કહ્યું, બસ આટલું કરશો તો સુખી થઈ જશો. જુઓ, તેમણે બે વસ્તુઓને જોડી દીધી, નિયમધર્મનું પાલન અને આશરો.
એટલે કે નિયમ ધર્મો પાળવાથી આશરો દ્રઢ થાય છે. આ બંને વચ્ચે શું સંબંધ છે?
સંબંધ બહુ ઊંડો છે. જ્યારે આપણે ભગવાનની નાની નાની આજ્ઞાઓ, જેવા કે પૂજા કરવી, તિલક ચાંદલો કરવો, સભામાં જવું, હા, વ્યસન ન રાખવા, આ બધું જ્યારે નિષ્ઠાથી પાળીએ છે ત્યારે ધીમે ધીમે આપણું મન શુદ્ધ થાય છે અને આપણને ભગવાન અને સંતના શબ્દોમાં વિશ્વાસ બેસવા લાગે છે.
વ્યસન ન રાખવા. એટલે આજ્ઞા પાલન એ એક પ્રેક્ટિસ છે.
બરાબર.
આજ્ઞાપાલન એ આશરો કેળવવાની પ્રક્રિયા છે. પ્રમુખ સ્વામી મહારાજે લંડનમાં એક વખત બહુ સુંદર વાત કરી હતી.
હા.
તેમણે કહેલું કે યોગીજી મહારાજના ફક્ત એક વચન પર ભરોસો રાખીને મહંત સ્વામી મહારાજ જેવા તેજસ્વી વિદ્યાર્થી, ડૉક્ટર સ્વામી જેવા વિજ્ઞાનના અભ્યાસુ, આવા કેટલા યુવાનોએ પોતાની ઉજ્જવળ કારકિર્દી, ધન સંપત્તિ બધું જ છોડીને સાધુ દીક્ષા લીધી.
બધું જ છોડી દીધું.
આ શું હતું? એ યોગીજી મહારાજ પરનો અડગ વિશ્વાસ અને આશરો જ હતો. યોગી બાપાએ કહ્યું કે સાધુ થવાથી ભગવાન મળશે અને એમને એ વાત સત્ય મનાઈ ગઈ. પછી બીજો કોઈ વિચાર જ ન કર્યો.
આ જ વાતને મહંત સ્વામી મહારાજ પણ વારંવાર કહે છે, ખરું ને?
હા, એક જાન્યુઆરી બે હજાર વીસના રોજ સુરતમાં સ્વામીશ્રીએ નવા વર્ષના સંકલ્પની વાત કરી. તેમણે કહ્યું, આ નવા વર્ષે એક જ સંકલ્પ કરવાનો છે, મહારાજ, સ્વામી અને પ્રગટ સત્પુરુષમાં નિષ્ઠા દ્રઢ કરવી.
બરાબર.
ત્યારે કોઈકે પૂછ્યું, સ્વામી, નિષ્ઠા પ્રમાણે જીવવું એટલે શું? સ્વામીશ્રીએ તરત જ જવાબ આપ્યો, તેમની આજ્ઞાનું તત્કાળ પાલન કરવું.
તત્કાળ પાલન.
બસ, આ એક વાક્યમાં આશરાનું બધું રહસ્ય આવી ગયું. તત્કાળ પાલન એટલે કે પોતાની બુદ્ધિ દોડાવ્યા વગર, કોઈ શંકા કર્યા વગર તરત જ આજ્ઞાનું પાલન કરવું.
આ શબ્દ નાનો છે, પણ એની પાછળ બહુ મોટી સમજણ છે. એ તો બુદ્ધિને સંપૂર્ણપણે સમર્પિત કરી દેવાની વાત છે.
બરાબર. એક નાનકડો પ્રસંગ છે જે આશરાની આ ઊંચાઈ બતાવે છે. એકવાર શ્રીજી મહારાજ સભામાં બેઠા હતા. તેમણે પોતાના હાથમાં રહેલો રૂમાલ મુક્તાનંદ સ્વામીને બતાવીને પૂછ્યું, સ્વામી, આ શું છે?
હમ.
મુક્તાનંદ સ્વામીએ સહજતાથી કહ્યું, મહારાજ, એ રૂમાલ છે. મહારાજે કહ્યું, ના, આ તલવાર છે.
હવે આનો શું જવાબ આપવો? દેખીતી રીતે તો એ રૂમાલ જ હતો.
મુક્તાનંદ સ્વામીએ એક ક્ષણનો પણ વિલંબ ન કર્યો, કોઈ તર્ક વિતર્ક નહીં. તેમણે તરત જ હાથ જોડીને કહ્યું, હા મહારાજ, એ તલવાર જ છે.
વાહ!
આ પ્રસંગ ભલે નાનો લાગે, પણ એ આશરાની કસોટી છે. આપણી બુદ્ધિ, આપણી ઇન્દ્રિયો જે કહે છે તેના કરતાં ભગવાન અને સંતના શબ્દોને વધુ સત્ય માનવા.
સાચી વાત.
આજે જો મહંત સ્વામી મહારાજ આપણી સાથે આવું કરે તો આપણો પ્રતિભાવ કેવો હોય? આપણું મન કેટલા તર્ક કરશે એ વિચારવા જેવું છે.
ખરેખર આ પ્રસંગ પછી આશરાનો અર્થ એકદમ સ્પષ્ટ થઈ જાય છે. આશરો એટલે પોતાની બુદ્ધિ અને સમજણને બાજુ પર મૂકીને ભગવાન અને સંતના શબ્દોમાં સંપૂર્ણ અને બિનશરતી વિશ્વાસ.
બરાબર.
આ જ આખી વાતનો સાર છે.
બરાબર.
અને અંતે આ આશરો આપણે શા માટે કેળવવાનો છે, એનું ફળ શું છે, તેનો જવાબ પણ મહંત સ્વામી મહારાજે આપણને સત્સંગ દીક્ષા ગ્રંથમાં આપ્યો છે.
હા.
તેના વીસમા શ્લોકમાં તેઓ લખાવે છે કે મુમુક્ષુ પોતાના આત્માની મુક્તિ માટે સહજાનંદ શ્રીહરિ તથા અક્ષરબ્રહ્મ સ્વરૂપ ગુણાતીત ગુરુનો પ્રીતિએ કરીને આશરો કરે.
પોતાના આત્માની મુક્તિ માટે?
હા, આશરો કોઈ લૌકિક સુખ કે નાની મોટી સિદ્ધિઓ માટે નથી. આશરાનું અંતિમ ફળ છે મોક્ષ, જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ, અને એ માર્ગ પર ચાલવાથી જે સુખ અને શાંતિ મળે છે તે તો બોનસ છે.
બરાબર.
આ આશરો જ આપણને સાચું સુખ અને સાચી શાંતિ અપાવશે. મૂંઝવણ જેવી લાગતી હતી તે શ્રીજી મહારાજના વચનો, ભક્તોના જીવન અને ખાસ કરીને મહંત સ્વામી મહારાજના માર્ગદર્શનથી એકદમ સ્પષ્ટ થઈ ગઈ.
હા.
આશરો એ માત્ર એક શબ્દ નથી, પણ એક જીવન જીવવાની રીત છે.
આપણે સૌ મહારાજ અને સ્વામીના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપણે પણ એમનામાં આવો જ અચળ અને નિર્વિકલ્પ આશરો કેળવી શકીએ, જેથી આપણું જીવન પણ ભયમુક્ત, ચિંતામુક્ત અને આનંદથી ભરેલું રહે.
આપ અમારી સાથે આ સમય ગાળવા બદલ આપનો આભાર.
આ યાત્રા આપણે આગામી વાર્તાલાપમાં સાથે મળીને આગળ વધારીશું. જય સ્વામિનારાયણ.